Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો શું કહેવાય કે તમે વિડીયો જોયો જ હશે કાલનો અને ઘણા બધા લોકોએ બ્લેસિંગ્સ આપી છે, મયુરને કમેન્ટ કરી છે, તો એ બધાને દિલથી thank you. અને આજે હવે શું કહેવાય કે જવાનું છે કે તમે લોકોએ ક્વેશ્ચન કર્યો હતો કે ભાઈ ઠાકોરજીને પધરાવવા માટે શું કામ ગયા, તો એનું રીઝન એ છે કે ભાઈ દીક્ષિતભાઈના ઘરે શું કહેવાય કે એ જન્મ થયો છે. હવે એ baby girl છે કે બોય, એના માટે તમારે આગળ વિડીયો જોવો પડશે. તો અમે જવાના છે ત્યાં હોસ્પિટલ એમને મળવા માટે, તો જો આગળ એ વિડીયો અને એકદમ ફની કોમેડી અને મસ્ત વિડીયો છે, તો જો આગળ.
બાબુનો ને કા કાનાનો
તો ભાઈ અમે આવી ગયા હોસ્પિટલે
હમ ક્યાં જેવી અણહાર લાગે
ને ફાઇનલી
પાયલ ને આવે છે.
પાયલ બીની વધારે આવે. ક્યાં
તો ભાઈ દીક્ષિત અહીંયા કાનાનો જન્મ થયો, તમે આવ્યા છે. હું એટલે આ કે હા, તો પાર્ટીનું શું થા?
જોઈ જોઈ તઈ કા
પેંડા ખવડાવે ને મોટી દેવી પડે ને આમાં તો. કા
મોટી મોટી જો
કોઈ વાંધો નહીં, મોટું હોય કા
આજે શર્મા કાન કહું કે હાલો ભાઈ લાવો પેડાનું બોક્સ.
કાનોડો આવી ગયો કા.
હા, હું કહું ઘેર, હું કહું બાકી જમી જાવ તો કે નહીં, કે વાલિકા કે.
અમે આવે કે તમારે એક કાનો તો છે, પાછો કાનો રાખો.
જય શ્રી કૃષ્ણ, મજામાં?
પાયલ ને ઉતાર લે ઉતરી
હા,
એમ કે અમારે એમ પાયલ.
પાયલ બેન તો
હા,
તો ભાઈ
એ કાનાનો ઉતાર, કાનાનો કા.
એ કાના
ભાઈ પોણા ચાર કિલાનો છે અમારો કાનો.
હેલ્ધી છે, હેલ્ધી કા ભાઈ. હવે મોટા બાપા પાસે ગયા ભાઈ.
એ જોઈ કે આ કોણ આવ્યું?
મોટા બાપા પાસે
હા, નીંદરમાં છે.
નીંદરમાં છે ભાઈ.
ઈ તો છે ને મોટા પપ્પા.
કેવું લાગે મયુર મોટા બાપા?
ને તને કેવું લાગે મોટી માં? એવું જ મને લાગે.
હવે મોટી મને હવે તો બધા ભાભુ કે ભાભુ કે.
હવે તો બાબુ કે
વાહ, હમ
હા, તો એ તો મોટા બાપા જ
કાના બીજું કહેવાય, મોટા પપ્પા નો કહેવાય,
બાપુજી,
કેવા પડે.
બાપુજી કેવું વિપુલ ને
હમ એ કે મને હુવા દ્યો, બહુ કરો માં એમ કે.
બાપુજી હા, એવો હોવા જ જોઈએ કે.
બાપુજી બની ગયો.
હા, એટલું ઓલું કર્યું તો નીંદરમાં જ ફૂલ.
મસ્ત લાગે પણ હમ શાંત
હમ
બાપુજી બાપુજી કા
હા બાપુજી. પેલા દિવસે ઉઠવું
હા હે ને, મોટી માં નહીં હુવા દે, હુવા દે બંસી તું.
ના ના ઉઠવું તો પડે ને. ઉઠો ઉઠો.
એને ઉઠાડ્યો બોલો બિચારાને. હા
ઈ કે ને મોડા મોડા આવ્યા તો નથી ઉઠવું ઈ કે.
હા,
મોડા કેમ આવ્યા?
રિહાઈ ગયો, રિહાઈ ગયો.
ક્યાં
શું
ક્યાં ભાઈ?
હમણાં થોડીક વાર આખું ખુલી હતી. ઘેર નિંદ્રામાં છે, ઘેર નિંદ્રામાં.
હમ રાતે જાગવું હોય ને.
ભાઈ કોંગ્રેચ્યુલેશન ભાઈ. કાલ દીક્ષિત હે ને અમે ગયા ત્યારે નહોતો અને વાતું વાતું વિડીયો ઉતારતા ભૂલી ગયા અને દીક્ષિતભાઈ અત્યારે પેડા દેવા આવ્યા છે.
અરે બાનો વિડીયો ના ઉતાર્યો?
બાવનો તો ઉતાર્યો, દીક્ષિત નો ઉતાર્યો. તો ભાઈ આપણે પેલા હે ને પેડો પેલા ખાઈ લઈ, કેમ કે આપણે લાગી છે ભૂખ. મંતુ પેંડો. હા
હાલો મનતુડો મનતું નથી ખાવાનો.
તો ભાઈ મન દીક્ષિતભાઈ મસ્ત પેડા લઈ આવ્યા. મંતુ હા હેલે
કોંગ્રેચ્યુલેશન.
જોયો? વાહ વાહ કાકો વાહ. ભાઈ આપણે આવી ગયા છે કારખાનાથી અને આગળના વ્લોગમાં તમે જોયું એમ કે આપણે ભાઈ નોકરી મૂકી દીધી, તો હવે કારખાને જ હોય સવારે નવથી સાંજના આઠ સુધી. અને અત્યારે તો સિઝન ચાલુ છે, જોકે ભાવના હિસાબે થોડુંક ડાઉન પણ છે અત્યારે. અને કાલે દર્શિકા હોઈ જવાની છે, એટલે આજે આપણે હમણાં દર્શિકાની થોડીક મસ્તી કરી. અને ભાઈ ઘણાના કાલે ગયા એના આગલા વિડીયોમાં હતા કે ભાઈ સીણું એટલે હું તો કે ભાઈ એ કાંગ જેવો હોય, ટૂંકમાં એક પ્રકારની કાંગ કહી શકાય. અને એ આપણે ચાર મહિનામાં બે વાર થાય, એટલે આ બે મહિનામાં પાકી જાય. અને હવે તો સારો એવો વધ્યો. અને હા ભાઈ જેને પણ લેવો હોય એ હું ચોક્કસથી કહીશ. અને એ ખારા પાણીમાં પણ થાય, અમારે ઘરે ખારું પાણી જ છે તો એમાં પણ થાય. એને એ વીઘે ખાંડી જેવો ઉતરે. અમારે તો અહીં બધા બહુ વાવે અત્યારે તો શિયાળામાં તો ઓછા વાવે, પણ ઉનાળામાં બધા બે ઉનાળામાં બધા જ વાવે છે મોસ્ટ ઓફ, કેમ કે આમાં કંઈ હોય જ નહીં. ત્રણ પાણી જોઈએ અને ખાલી એકાદી વાર દવા જોઈએ. આપણે ઓછી માહિતી છે એટલે દિનેશ કાકાને પૂછશું કે કઈ રીતે હોય. પણ આમાં વેરંટેજ ઝીરો છે અને કટરમાં નીકળી જાય એટલે કાંઈ ઉપાધિ નહીં. અને જોવું ભાઈ, અને સનસેટનો ટાઈમ છે અને દર્શિકાને કાલે જવાનું છે ને એને મૂકવા જવાના છે બાપા, પછી કાકા દિનેશ કાકા, આપણે ટૂંકમાં એના પપ્પા દિનેશ કાકા અને કાકી અને બાપા પણ સાથે જવાના છે. તો આજે દિનેશ કાકા છે ને એ એકદમ અમારે શોખીન છે, એટલે આજે ગાડી સર્વિસ કરાવી એવા, એટલે હમણાં દર્શિકાને થોડીક વાર ગણી કાઢીએ. અને જો ભાઈ આપણી વાડી, આ છે આપણી વાડી મસ્ત. લગ્ન ટાઈમે આ બધું કલર કામ કર્યું હતું, થઈ ગયું છે. અને મમ્મી અહીં ધોઈ છે, મમ્મી ભેંસ ધોઈ એ અહીં છે. ચાલો હવે આપણે જઈએ અંદર. દીક્ષિતને ત્યાં કાનાનો જન્મ છે. દીક્ષિત અને પાયલને બેને કોંગ્રેચ્યુલેશન્સ. અને ચાલો અંદર જઈએ. જો ભાઈ ગાડી tip top, Mayur Bansi family vlog.
અને અહીં છે ગાયું. અહીં જો બધા બેઠા. અને કોનો ફોન છે?
કલી દીદીનો.
વાહ રે વાહ, માયરાનો? હા હા રે, તારે કાલ જવાનું છે દુકાન મૂકવા?
હા. હા.
એવું છે, સરસ.
તો એ વિડીયો
કલી, હા ભાઈ કલી, હું દકુ આ તારે જવાનું છે તે ગાડી વાડી ને હાવ સર્વિસ થઈ ગઈ. હા હા
સર્વિસ નહીં, ઈ ગાડી ધોવા ગઈ હતી.
હા, એ ગઈ હતી.
હા.
વાહ રે વાહ. તો ભાઈ બેહી ગયા બધા અને બાપા બધા અંદર બેઠા. ચાલો તો ફટાફટ જઈએ હવે. આ છે બળદુભાઈ આપણા. આપણે ત્યાં કોઈ અડવા ન દઈ મારે. આ મારી જાની દુશ્મન છે હાડી, મારે. જોજો હમણાં, જો જોયું એટલે
મારે હો.
જોઈ. અને ઓલી ભેંસ છે ને એ આજે કાલે વ્યાણી છે, આજે એની બરાઈ ખાધી અમે ભીંડા.
એની પાડી કેવી મસ્ત ની છે.
હમ એ ઓલી બાજુ છે. આનો ઢેકલો પણ એમ રાખ્યો. અને આ ભાઈ ભૂક્કો પટ્ટીમાંથી લઈ આવ્યા હતા, હાઈ હારી નહીં નાખો, ગોડાઉન આખું થઈ ગયું છે પેક. અને બહુ મસ્ત વાતાવરણ છે, સનસેટનો ટાઈમ છે. અને આ બાજુ છે ડુંગળી, આ બાજુ છે ડુંગળી. તો જોઈએ
પપ્પાનું પાણી મૂકવાનું કીધું.
કેવી છે. હજી બહુ નાની છે, કેમ કે પાસ્તર વાવી હતી. ઓલી બાજુ છે બીટ છે અને આ બાજુ આ બાજુ ધાણા છે. આ શું છે? ધાણા છે ને?
અહીંયા ખાલી એટલા ધાણા છે, બીજું બધું ગાજર છે.
એવું છે તો લાગે તો બધું એક હરખું.
ધાણાના ગાજરના
આ શું છે? આ
ઈ મેથી.
આ મેથી થયું બધું આ વખતે.
એ તો દર વખતે થાય છે.
હા થાય
આ તો દર વખતે થાય. આ કોઈ એક વાર રીંગણા નથી થતા, આ વખતે થયા, પણ એ નાના નાના થાય.
એવું છે. કેવું ભાઈ મસ્ત વાતાવરણ છે આવું. તો દર્શિકા પાછી ક્યારે આવીશ?
બે દી નહીં, ચાર દી પછી. ચાર દી થાય.
કાં
કેટલી તારીખ છે? ત્રીસ તારીખ છે, પાંચ તારીખે હું પાછી આવી.
હા, કાં મારા લગ્ન છે? ઓહો, તો તો હમણાં જ. તો બે દી હાટું હું જાઉં?
પાંચ દી અમારે મારા ફઈજી ના લગ્ન છે તે જઈએ.
એવું છે. કેમ બાકી નારળિયું કેવું આવે? મસ્ત નારળિયું આવે.
એ કે ત્રોપા તો પાવ પાતા નથી, નારળિયું નારળિયું
એ બહુ ઊંચી છે અને એ માટે હવે નારળી વાવવી છે આપણે, નીચી આવે એવી.
તો એ આ વાવી દેવાય.
હમ હમ એવો કંઈક પ્લાન છે કે દિનેશ સાહેબ કહેતા કે થોડીક નારળી વાવીએ ઘરે, પણ જોઈએ. જો વિપુલનો બહુ મસ્ત થઈ ગઈ. આ એની છે, વિપુલની ને એની.
ત્રોપાય મસ્ત.
એટલે અમારે પીવે હોય છે વિપુલ અહીંયાથી પાઈએ પીએ કે આ નીચે છે ને એટલે. તો ભાઈ દર્શિકા કાલે હોઈ જાય સવારે.
એમાંય પાડી
તો દકુ પાછું જો કે લગ્નમાં તો આવવાની જ છે ને. કાકી અને મમ્મી અત્યારે ઢોરને ચારો ચારો નાખે છે,
નીરના.
નીણ નાખે છે. ને આ છે ટમેટી.
કાકી પણ કાલે જવાના, એટલે કાકીને આપણે મળીએ, કેમ કે મેરેજ પછી કાકી પહેલી વાર જાય વેવાણના ઘરે. કાકી તો તમારે કાલ ફાઇનલી જવાનું છે?
કાલ જવાનું છે હો.
વાહ રે વાહ, બાપા તો કે મારે આવું.
બાપા આવવાના.
બાપા તો કે દિવસના પ્લાન કરે. તે દર્શિકાને તેડવા જ આવી હતી, પણ તઈ નો મેળ આવ્યો. તો હવે કે મૂકવા તો હું જાય જાય ને જાય જ. એટલે કાલે દિનેશ કાકા અને કાકી ને બધા જવાના કેમ ને, પહેલી વાર કા મેરેજ પછી એ ગયા હતા.
હમ.
હા
જાવું ને પપ્પાએ ગાડી ધોવરાઈ.
એ તો હું નતો કેતો કે દિનેશ કાકા ભાઈ ગાડી જોવરાય, વાહ વાહ મૂકો, એને નબળું તો હાલે નહીં એટલે.
પપ્પાને બધી એની ખુદની ગાડી હે, જરે કઈ દૂર આવી તો ધોવરાઈ આવે.
હા હા કમ્પ્લીટ હોય, કમ્પ્લીટ કમ્પ્લીટ, એમાં કઈ ઘટે નહીં.
એ જીવ તેવું તો ન હાલે.
સારું તો ફાઈનલ કેજો એને કે આટો મારી જાઓ, હવે રોકાઈ જાઓ તમે, કે દક્કુ અહીંયા આવી ગઈ તો કે તમે રોકાઈ જાઓ.
અમાર ભેગા તમે હાલો લગન કરવા.
હા હા એટલે જ ને,
એકને મૂકી જાય ને એકને તેડી જાય એમ.
એ એવું કરો વારા પરથી બે
હમ.
કા દર્શિકા વારા પરથી ફઈને મોકલી દેજે તા એને કે ફઈને કે તમારો વારો. હા હા તમારા લગ્ન છે કા?
અમાર લગન છે.
ક્યાં ટમેટા?
બાપા તોડી ગયા ટોપડી કા પાછા એટલા વેચે.
વાહ સરસ, ઘરની ટમેટી. ચાલો તો હવે જઈએ આપણે. જો ભાઈ અહીંથી દેખાય છે નાગ બાપાનું મંદિર. જો ભાઈ થોડુંક ઠંડુ એવું વાતાવરણ છે એટલે આપણે સ્વેટર પહેરી લીધું અત્યારમાં, અને હવે જવાનું છે થોડીક વાર મિલે, અને મિલેથી આવી અને જમી લેવું, અને પછી ઘરના બધા થોડીક વાર બેસીએ, અને પછી દર્શિકા કાલે વહી જાય એટલે થોડીક વાર આજે બધા ભેગા થાવ. બાકી શું કહેવાય કે હવ હવના કામમાં હોય, તો આજે સાંજે બેસીએ અને પછી શું કહેવાય કે કાલના વ્લોગ આજે પછી પછી બહુ થઈ ગયું. તો આ વ્લોગ હવે હું અહીંયા જ પૂરો કરું છું. અને ભાઈ અમારી ચેનલમાં જલ્દીથી જલ્દી સો કે કરાવો, જેને સબસ્ક્રાઈબ નથી કર્યું સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે ઘણા વિડીયો હોય છે પણ એને ખબર નથી કે કઈ રીતે સબસ્ક્રાઈબ થાય. તો તમને અમારો વિડીયો આવે ત્યાં બાજુમાં જ ઓપ્શન હશે સબસ્ક્રાઈબનું, કે પ્લીઝ દબાવી દો અને અમારી ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ કાલે.